સુરતના ઓલપાડ તાલુકા મથકે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં આયુષ્યમાન વયવંદના કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો. એકસો ચાર ગામના સિત્તેર વર્ષ કે વધુ ઉંમરના વરિષ્ઠ પાંચસો છ નાગરિકને વયવંદના કાર્ડ વિતરણ કરાયું. જે પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતા પટેલ, ઉપપ્રમુખ કિરણ પટેલ, તાલુકા વિકાસ અધિકારી હાર્દિક ગઢવી, તાલુકા આરોગ્ય અધિકારી doctor Chirag Patel, medical officer doctor Hemakshi Desai, doctor Rajesh Gurjar, doctor Reshma Parikh, doctor Harish Chaudhary અને ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર અને સરપંચ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આ વયવંદના કાર્યક્રમની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચોવીસની અંદર જાહેરાત કરી હતી. દેશની અંદર સિત્તેર વર્ષથી વધુ વયના લોકો માટે આ આયુષ્માનનો ભારત કાર્ડને આપવાની જાહેરાત કરી, ત્યારે આ કાર્ડની અંદર સિત્તેર વર્ષથી વધુ વયના કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ લોકો હોય, સરકારી કર્મચારી કે કોઈ પણ લોકો હોય, એને નથી આવકના પુરાવાની જરૂર. ફક્ત ને ફક્ત એમને એમનો આધાર કાર્ડ અને ફોન નંબર, બે જ વસ્તુ હશે તો એમનો આ આયુષ્માન ભારતનો કાર્ડ, એની લિમિટ છે પાંચ લાખ સુધીની આરોગ્યની તમામ સગવડો મળી શકશે. સાથે સાથે ખાસ વિશેષતાઓ, આમ જનરલી આયુષ્માન ભારતનો કાર્ડ ત્રણ વર્ષે રિન્યૂ કરવાનો હોય છે, પરંતુ આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આ તમામ સિત્તેર વર્ષથી વધુ લોકોના માટે જ્યાં સુધી જીવે ત્યાં સુધી આ કાર્ડ રિન્યૂ કરવાનો નથી અને જ્યાં સુધી જીવે ત્યાં સુધી આ કાર્ડ કાઢશે. એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર ઓલપાડ તાલુકાની અંદર સાત હજાર પાંચસો ને છ જેટલા સિત્તેર વર્ષથી વધુ લોકોને અમે આઈડેન્ટિફાઈ કર્યા હતા. એમાંથી લગભગ સત્તાણું ટકા કામગીરી અમે પૂરી કરી છે. આ કેમ્પની અંદર આજે પાંચસો ને છ જેટલા આયુષ્માન ભારતના કાર્ડ નીકાળ્યા છે. લગભગ એકસો ને છ્યાસી જેટલા કાર્ડ નીકાળવાના બાકી છે.